अभी मजा आएगा ना भिड़ो।
तो चलिए शुरू करते हैं।
आने का देख सकते हो, हमारे जयराज भाई गाड़ी चला रहे हैं, वरना यहाँ यहाँ कैमरामैन
પૈસા યુનિવર્સિટી.
યાર સમજી શકો છો તમે મિત્રો અમને.
દંડો બંડો લઈને જાય અને કોઈ અવાજ કરે તો પછી એને મારવાની ખરેખર જરૂર છે. જે અમારા પ્રદીપભાઈ બહુ સારી રીતે કર્યું હશે.
બસ એમ મજામાં જ રહેવાનું. અસી હજાર કે શું છે? તારા દોઢસો રૂપિયા સ્ટાફ મિત્રોને મૂકવા જઈએ છીએ અમે. તો મિત્રો, સ્વાગત છે તમારું principal underscore triple zero seven. તો મિત્રો, આજે અમારે છે સ્કૂલમાં શિક્ષક દિન, તો આપણે બન્યા છે પ્રિન્સિપલ. તો આ છે આપણા અમારા ભાઈબંધો, આ ચકાભાઈ ડ્રાઈવર ને આપણી ભાઈ યશભાઈની ગાડી છે.
ઊભી રાખ લા.
આ તો ભાઈ ઊભી રાખે, જાઓ પહેલે તૈયાર છે, ઊભી રાખ. તો અમારે ઘેર અમારા પપ્પા ઊભા છે.
હેલો, હા, સ્કૂલમાં જ જાઉં છું.
અમે જઈએ છીએ સ્કૂલમાં.
તો સ્કૂલ આવી ડાયરેક્ટ.
સ્કૂલમાં અમે છે ને મોડા જઈએ છીએ.
હા,
પ્રિન્સિપલ લેટ, પણ ટ્રાફિક કેટલું બધું હતું, કેટલી બધી જગ્યાએ બધી ગાડી ગાડી કે છે.
અને મેં એવું કહું, ચાલો નહીં જાઉં પછી ઘરે.
શું કરવું યાર, તાર ઘર કઈ દૂર છે બહુ. દીદી છે અમારી. પ્રિન્સિપલ વિડીયો બનાવ કરે, પરમિશન હું આલ દીધી સ્કૂલમાંથી. બસ, જય શ્રી કૃષ્ણ. જા દે શાંતિથી. आने का देख सकते हो, हमारे जयराज भाई गाड़ी चला रहे हैं, वरना यहाँ यहाँ कैमरामैन.
પૈસા યુનિવર્સિટી શિક્ષણ ખાવા પડે તને આમાં?
ના ભાઈ, મને તો ના પડી ખબર.
જો આ જો આ જો આ ખેંચવાનું ઉપર.
એવું
હા, કેવું છે જો ને.
મારે હાલવાની જ છે ને, તારી સ્કૂલમાં મારે હમણાં જ હાલવાની છે ને.
મારે હમણાં પ્રાર્થના મારવાની એવું.
મારે બી પ્રાર્થના મારવાની. હા, ના બોલતો. તો આપણે સાવલી હાઈસ્કૂલ જવાનો રસ્તો, તો આપણે તો મોડા જઈએ છે. પ્રિન્સિપલ થઈ ટ્રાફિક બહુ હતું યાર, સમજી શકો છો તમે મિત્રો અમને.
ગાડી હોય જ રહેશે ને?
હા.
હા, સ્કૂલમાં જ.
તો ચાવી માંજો રાખવાની એટલે કઈ કિચન નહીં, એલું ઓટો છે. તો હાઈસ્કૂલ, હા, મને પરમિશન આલી દીધી છે ભાઈ.
પછી બોલું, પછી બોલું. હા. સ્નેહભર્યું વંદન. આજે પાંચ સપ્ટેમ્બર પાંચ સપ્ટેમ્બર જે દિવસે આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છે. આપણા દેશના મહાન વિદ્વાન, શિક્ષણ શાસ્ત્રી અને રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીની જન્મ જયંતિ છે. તેમને જીવનભર શિક્ષણ બધા મિત્રો જોઈ શકો છો વિશાલ અમે છે. ચાલો, પ્રાર્થના પ્રાર્થના પતી ગઈ છે. બોલા સાહેબ, ભાઈ તમે કયો વિષય લેવાના? કયા વિષયના સાહેબ?
ગુજરાતી અને ઇકોનોમિક્સ.
હા હા, ના હોય. તમે સાહેબ? બરોબર બરોબર. આ ચિરાગભાઈ કયો વિષય લેવાના છે તમે?
ભૂગોળના સમાજશાસ્ત્ર.
બરોબર. આ દવા
ભૂગોળ તો આવડે, આપણે સમાજ લેવાના છે.
હા બરોબર, વાંધો નહીં, જોરદાર બનાવજો. બરોબર. આ છે અમારા વિશાલભાઈ. ભાઈ તમે તો કસમ ગયા નહીં તો બી અભિનંદન. તમે ભાઈ કયા વિષય બનાવવાનો છે? ગુજરાતી. બરોબર, વાંધો નહીં.
અને અમારા પ્રિન્સિપાલ.
આપણે તો પ્રિન્સિપલ બધાને ખબર જ છે, આપણે પ્રિન્સિપલ છે. આજે અમારી પબ્લિક બધા સાહેબો બન્યા છે એક દિવસના. અચ્છા, અમારા મિત્ર ભાઈ બનાવે છે છોકરાઓને. આજે અમારા બે પટારા. મિત્રો, અમે જઈએ સાયન્સ બાજુ. તો દંડી બંડી લઈ લીધી. આ અમારે સાયન્સ બાજુ છે. આ નવ દસના ક્લાસ છે. આ સાહેબ આયા છે અમારે. શું કરવું? અમિતભાઈ, હર્ષવર્ધનભાઈ અને અમે જઈએ છીએ સામે વાળી ઉપાસના છે. ઉપાસના સાહેબ, આપણી ઉપાસના. તમે પેલા એકથી બાર પ્રાઇમરી બે થી આઠ, બાર થી આઠ ભણતા હતા. એ બી શિક્ષક દિન જેવું લાગે છે. આ તો ક્લાસો બંધ. નમસ્તે નમસ્તે, બેસી જાઓ. હર્ષવર્ધનભાઈ શર્મા. બધી તપાસણી બપાસણી થઈ ગઈ છે. તમે જઈએ પાછા અમારી લોકેશન પર. ટેન્શન ના લેતા, બ્લોગમાં જોડાતા રહેજો, કંઈક ને કંઈક નવું જાણવા મળશે. કેમ ભાઈ? High school.
અંદર બેસી ગયા છે વાંચવા માટે. હા, આપણું હોલ. હા મયુર, ક્યાં બોલ દે, કયા વિષયનો સાહેબ બન્યો ભાઈ તું? અને તમે કુલદીપભાઈ?
કોમ્પ્યુટર.
વાહ ભાઈ,
સ્ટેટ.
તમે ભાઈ?
કેમેસ્ટ્રી.
યસલા. આ બધાને તો ઉતારી લીધા છે. વાહ, એ તમે બિલ પાડવા નહીં જવાનું?
હા, પાડી દે, પાડી દીધો.
બોલ્યા ગેમ બંધ કરી દે, બરોબર?
એક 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 બેચ.
એ ભાઈ, તાર પીઠે પતી ગયો? તાર પીઠે પતી ગયો સાહેબ. પાટલભાઈ, મિત્રો, હું છે, મયુરભાઈ છે અને આપણા બીજા એક ભાઈ છે. તમે જે સાયન્સ બાજુ નિહાળવા.
સર છે.
જય શ્રી કૃષ્ણ.
કોંગ્રેચ્યુલેશન.
હવે સાહેબ, બધા મુકેશ સાહેબના સ્ટાફ રૂમમાં ના પણ આનંદ ના જવું પડે ઓફિસમાં.
અભિ, thank you.
હા, અમારા હેઠળ madam, હંસા મેડમ.
Hansa madam, Hansa madam લે.
કેમેરા વાળું આવે.
હા રે.
એ વ્યૂ યુઝ કરે રમેશ ગઢવી એટલે એમથી.
મિત્રો, લીડરો ચાલુ છે બધા, એટલે વાંધો નહીં.
હેલો ગાઈસ, પ્રિન્સિપલ છે અમારા. આ અમારા એ સાથીદાર સાથીદાર છે, એવું ના બોલાય. કેવું, તમારો પીરિયડ પતી ગયો છે?
હા, હજુ મારો પાંચમો પીરિયડ છે અને છઠ્ઠો પીરિયડ છે.
એ તમારો તમારો પતી ગયો.
મારો તો પતી ગયા, પતી ગયા.
આ અમારા ચિરાગભાઈ છે. કેવું છે ચિરાગભાઈ? તમે કોની જ વાતો કરો છો પણ હવે દેખાડશો ના. ટોપર છે સાવલી હાઈસ્કૂલના. શું ભણાવ્યું છે તમે ભાવેશભાઈ?
યસ, મેં બીએ ભણાવીને આવ્યા છે અને ખરેખર બહુ વાર લાગી બીએ ભણાવવામાં. મારા પગીભાઈ,
શું તમને શું તમને ફિલિંગ આવે છે આજમાં આજના નિમિત્તે?
આજની ફિલિંગ તો એવી જ આવે છે કે સારું શિક્ષક બનવું એટલું બધું હેલું નહીં, પણ જો દંડો બંડો લઈને જાય અને કોઈ અવાજ કરે તો પછી એને મારવાની ખરેખર જરૂર છે, જે મારા પગીભાઈ બહુ સારી રીતે કર્યું હશે એવું મને લાગે છે.
હા હા હા, કરી દીધું છે એક છોકરા પર.
અમારા પગીભાઈનો ઇન્ટરવ્યુ છે, તમને માર
આ અમારા સાવલી હાઈસ્કૂલના ભાઈઓ છે. આંગળી ઊંચી કરતો ભાઈ.
છે બહાર બહાર ફરે. પરમિશન લીધી નહીં મારી. બીજું કઈ નહીં. મિત્રો, આ અમારા ગુરુ છે દસમાના class teacher Shashikant sir. Sir, કેવું ટિફિન ખાવા આવજો?
એકદમ મજામાં.
બસ એમ મજામાં જ રહેવાનું. મિત્રો, હવે અમારે જાય છે નાસ્તો કરવાનો, ત્યાં બધી પબ્લિક છે. પટાવાળા એમ નહીં કરે. એમ ચલે.
પાર્ટી આના પાસે માંગવાની તમારે.
હા, તો એમ તો કોઈ એક દાડાનો પાર્ટી હરખો નહીં આવતો.
અમારે કઈ નાસ્તો છે, સમોસા બમોસા છે એ બહારના એમાં બોક્સમાં.
એવા બધા નાસ્તા કરે છે. અમારે સર ડોન. મિત્રો, અમે બધા જઈએ છીએ જાવલા. અમાર વિશાલ ડ્રાઈવર, આ ભાઈલોક સપ્લેક વિશાલ ડ્રાઈવર છે, વાડના ચાલો છે. આ ચીનુ ભાઈ અમારા. કે લોકો પૂછે કે જિંદગીમાં શું તમે, પણ અમે અમારા ભાઈઓ કમાયા છે. કરે ગોમના સરપંચ જાણે. રિસર્ચ નહીં પડી, સ્પીચ આલવાની પછી રિસર્ચ કરશે.
પ્રિન્સિપલ ને આપડી ખખડાઈ રહ્યા છે, ઝઘડે છે આ લોકો.
આ શુભ નખા છે, એનો ભાઈ રાવણ છે.
લેડીઝ આપણા બ્લોગર સરને લેડીઝ કઈ કહે છે.
તો અમને હોલમાં બોલાવે છે તો અમે હોલમાં નીકળીએ. ક્યાં બોલતે ભાઈ લોગ? આ બધા તો સાહેબ કે ભાઈ લોગ તો ના કહેવાય છે.
અમે પ્રિન્સિપલ સાહેબ છે આજના.
હા, તે અમે તો એ તો બધાને ખબર છે, થંબનેલ જ પાછું મૂકું છું. આજ કા પ્રિન્સિપલ સર.
આજે સ્કૂલ વેચવાના હતા પણ પછી પાછું કેન્સલ રાખ્યું.
તકલીફ એ હતી, કાગળિયા નતા, અને પછી તકલીફ હતી કે કોન્ટ્રાક્ટર ના સામે ડીલર ના મળ્યો મને, એટલે તકલીફ એ હતું.
ભવિષ્યમાં જે આવવાના, ભવિષ્યમાં આવનારા બાળકોનું તો થોડુંક વિચાર્યું.
હા, ભવિષ્યના બાળકોને આવનારું વિચાર્યું એટલે પછી મેં કીધું રહેવા દો.
હવે આખા તાલુકા, સાવલી તાલુકામાં એક જ છે સાયન્સ.
હા, એક જ છે, રૂખ સુખતી રૂખી સુખી સ્કૂલ. ના લેવું ના કે જોરદાર સ્કૂલ છે અમારી. હવે તો નજારો એમનો જોરદાર જોરદાર જ હોય. તો જો એ અસી હજાર કે શું છે, એ તારા દોઢસો રૂપિયામાં. સાથી મિત્રો, સુપરવાઇઝર મિત્રો, મારા સાથી શિક્ષક મિત્રો અને વાલા વિદ્યાર્થી, આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિવસના આ પવિત્ર પ્રસંગે હું આપના શાળા પરિવારના તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
તો મિત્રો, હવે અમારું પ્રોગ્રામ પ્રોગ્રામ પતી ગયો છે. તો અમારા વિશાલભાઈ ગાડી કાઢે છે અને હવે તો તમે બેઠા છે અને અમે નીકળીએ હવે ઘરે જવા માટે. તો ડ્રાઈવર અમારા જયરાજભાઈ,
આ ઇકો લેનો.
ચિરાગ, ભાઈ લોગ, મિત્યો, જયરાજભાઈ, હર્ષવર્ધનભાઈ આગળ બે ગયા છે, મારી જગ્યા લઈ લીધી.
આગળ બે ગયા છે.
એટલે નિકો, સુનિલ, સ્ટાફ મિત્રોને મૂકવા જઈએ છે અમે.
એક દિવસના પ્રિન્સિપલ.
તો એક દિવસનો તો એક દિવસનો પ્રિન્સિપલ બન્યો ને બસ.
બસ, અહીં ઊભી રાખો. પેલું એ લાય.
હું
થેલી અહીંયા.
ચકા યુટર્ન જ માર લે આપણે આખરથી. હા, એમ તમારે ત્યાં આગળ કથા ચાલુ છે, ઊભી રાખતા.
Thanks. Love you.